નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મ્યાનમારમાં અઠ્યાવીસ માર્ચ સાત પોઈન્ટ સાતની તીવ્રતાના શક્તિશાળી ભૂકંપ બાદ વારંવાર આફ્ટરશોક આવી રહ્યા છે. ચોવીસ કલાકમાં ત્યારે મ્યાનમારમાં પંદર વખત ધરા ધ્રુજી છે. જો કે આજે ફરી શક્તિશાળી ભૂકંપના આંચકા આવ્યા છે. આજે વહેલા ત્યારે મિત્રો આવેલા તીવ્રતા પાંચ પોઈન્ટ એકની નોંધાઈ છે. જો કે લોકો જીવ બચાવવા માટે ફરી ઘર છોડીને બહાર આવી ગયા હતા. ભૂકંપ બાદ મ્યાનમાર અને થાઇલેન્ડમાં ઠેર ઠેર તારાજી જોવા મળી રહી છે. સત્તાવાર આંકડા અનુસાર એક હજારથી વધુ લોકોએ જીવ ગુમાવ્યો છે, જ્યારે બે હજારથી વધુ લોકો ઇજાગ્રસ્ત છે. અમેરિકાની ત્યારે જીઓલોજી સર્વે એજન્સી યુએસજીએસનો દાવો છે કે મ્યાનમારમાં ભૂકંપના કારણે દસ હજારથી વધુ લોકોના મૃત્યુની આશંકા છે. જોકે હજુ સુધી રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે અને ગુમ થયેલા લોકોને શોધવામાં આવી રહ્યા છે. તો થાઇલેન્ડના પાટનગર બેંકોકમાં દસ લોકોના ત્યારે મિત્રો મૃત્યુની ત્યારે મિત્રો પુષ્ટિ કરી છે. ભૂકંપ બાદથી જ મ્યાનમારમાં ઇન્ટરનેટ સેવા બંધ કરી દેવામાં આવી છે, જેના કારણે જાનમાલના નુકસાનની જાણકારી દુનિયા સામે નથી આવી રહી. મ્યાનમારમાં સેનાને ઇમરજન્સી જાહેરાત કરી છે તથા દુનિયાના દેશોને મદદ કરવા માટે અપીલ કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મ્યાનમારની સેનાના જનરલ સાથે ટેલિફોન વાતચીત કરી છે તથા સંભવિત તમામ મદદ માટે આશ્વાસન આપ્યું છે. ભારતીય વાયુસેના ગઈકાલ રાત્રે જ મ્યાનમારમાં રાહત કામગીરી પહોંચાડી રહી છે. ત્યારે ભારતે મ્યાનમારની ત્યારે માર મદદ માટે ઓપરેશન બાર શરૂ કર્યું હેઠળ ત્યારે આવશ્યક દવાઓ અને ત્યારે મિત્રો solar camp, generator, sleeping bag અને ટેન્ટ જેવા સામાન ત્યારે મોકલવામાં આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.